વરણામા ખાતે આવેલી યુનિવર્સિટી કેજીપીયુમાં જ ટીમ સ્વીપ દ્વારા મતદાન જાગૃતિ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણીઓ યોજાઈ રહી છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજીને યુવા મતદારોને મતદાન માટે મતદાન પ્રક્રિયાની અવગત કરવામાં આવી રહી છે. મિત્રો, Vadodara ની ટીમ સ્વીપ દ્વારા જ વરણામા સ્થિત કેજીપીયુ યુનિવર્સીટી ખાતે યુવા મતદારોમાં મતદાન અંગે જાગૃતતા લાવવા માટે આ કાર્યક્રમ યોજાયો છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા. મતદાન પ્રક્રિયા સંબંધિત જાણકારી પણ આપી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી બિજલ શાહના માર્ગદર્શન હેઠળ ટીમ સ્વીપ દ્વારા કોલેજના યુવા વિદ્યાર્થીઓ માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. કેજીપીયુ યુનિવર્સિટી ખાતે સ્વીપના કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર જોશીએ પ્રથમ વખત મતદાન કરતા જ યુવા મતદારોને ચૂંટણી પ્રક્રિયાની જાણકારી આપતા જ આ કાર્યક્રમ રજિસ્ટ્રાર ચિરાગ નાગદા સહિત પ્રોવોસ્ટ ડોક્ટર એ બી ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ લોકશાહી અંગેના તેમજ યુવા મતદારોનું મહત્વ તેમજ મતદાન વિશે તેમના વિચારો પણ રજૂ કર્યા હતા. ટીમ સ્વીપના કોઓર્ડિનેટર દ્વારા જ યુવા મતદારોને મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું, ચૂંટણી પ્રક્રિયાની સમજ પણ આપવામાં આવી છે. મતદારોએ મતદાન સંબંધિત જરૂરી સેવાઓની પણ જાણકારી આપવામાં આવી હતી. સાથે સાથે યુવા મતદારોને મૂંઝવતા પ્રશ્નોના ઉત્તર પણ આપવામાં આવ્યા છે. ઉપસ્થિત સર્વે મતદાન કરી અને કરાવીને લોકશાહીનું જતન કરવાના શપથ પણ લીધા હતા.
આજે અમારા કોલેજમાં સ્વીપ દ્વારા મતદાન આપવા માટે જાગૃતિ મળી, જેમાંથી અમને ઘણું બધું જાણવા મળ્યું કે મતદાન આપવું જ જોઈએ અને કેમ આપવું જોઈએ. દરેક વોટ જે છે એ ખૂબ જ મહત્ત્વ છે એટલે.
લોકોને શું અપીલ કરશો? આપ પણ એક યુવા છો, અન્ય જે યુવાઓ છે આ પેઢીને શું?
અમે લોકોને અપીલ કરીશું કે અમે તો મત આપવા જઈશું જ, પણ તમે સર્વ પણ મત આપવા જજો.
આજરોજ સ્વીપ કમિટીના જે ઉચ્ચ અધિકારી જે હતા તે અમારી કોલેજે એમને વિઝિટ કરી હતી અને અમારી કોલેજના વિદ્યાર્થીઓને એમને મતદાન માટે જાગૃતિ આપી હતી. તો અમે કેપીજીયુના વિદ્યાર્થી બધાને અપીલ કરીએ છીએ અને Vadodara ના મતદારોને અપીલ કરીએ છીએ કે તમે પણ 7 તારીખે મતદાન કરવા જાઓ અને અમે પણ મતદાન કરીશું. ધન્યવાદ.
મતદાન કેટલું જરૂરી છે?
મતદાન અમુક લોકો એટલે મીન્સ કે મતદાન ખૂબ જરૂરી છે અને દરેક મતદારે મતદાન કરવું જ જોઈએ આપણા દેશના લોકતંત્ર માટે.
આજ ડૉક્ટર કિરણ એન્ડ પલ્લવી પટેલ ગ્લોબલ યુનિવર્સિટીમાં સ્વીપ કમિટીના બધા સદસ્ય છોકરાઓ સાથે મતદાનના અપીલ કરવા માટે હાજર હતા. છોકરાઓની સાથે બહુ સરસ સંવાદ થયો અને એ સંવાદનું ફલિત એવું થયું કે 7 તારીખને જે મતદાન છે, મતદાનમાં કેપીજીયુના બધા છોકરાઓ મતદાન કરશે. ધન્યવાદ.
જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર Vadodara ના માર્ગદર્શનમાં ટીમ સ્વીપ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ શરૂ થઈ ચૂકી છે. આજરોજ કેપીજીયુ ખાતે સ્ટુડન્ટ ઇન્ટરેક્ટિવ એટલે કે સ્ટુડન્ટ સાથે એક સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અહીંના પ્રોવોસ્ટ સાહેબ, રજિસ્ટ્રાર સાહેબ અને 200થી વધારે સ્ટુડન્ટ્સ જોડાણા હતા. સ્ટુડન્ટે પ્રતિકાત્મક રંગોલી, ગ્રુપ ડિસ્કશન અને સ્પીચ દ્વારા મેસેજ પણ આપ્યો.
પ્રશ્નોત્તરી કરી અને એમના જે પ્રશ્નો હતા એના જવાબ પણ આપ્યા. લોકતંત્રમાં મત અને મતદાનનું શું મહત્ત્વ છે તે સમજાવવામાં આવ્યું અને સ્ટુડન્ટ્સે પ્રોમિસ આપ્યું છે કે તેમના માધ્યમ દ્વારા મહત્તમ મતદાન Vadodara જિલ્લામાં થાય તે માટે બધા સ્ટુડન્ટ્સ ખૂબ પ્રયત્ન કરશે.